જય માતાજી મિત્રો, હવે ગરમી શરૂ થઈ ગઈ છે અને ગરમીમાં આપણને ઠંડુ ઠંડુ લીંબુ શરબત ખૂબ જ પસંદ આવે છે. પણ ગરમી શરૂ થાય ત્યારે જ આપણા લીંબુ પણ ખૂબ જ મોંઘા થઈ જતા હોય છે. તો આપણે લીંબુ વગર જ લીંબુ શરબત કેવી રીતે બનાવવું તે આ રેસીપીમાં આપણે જોશું. અને જ્યારે મહેમાન આવે ત્યારે પણ લીંબુ ના હોય તો આપણે લીંબુ વગર લીંબુ શરબત કેવી રીતે બનાવવું તે આપણે આજે જોશું. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેની માટે મેં અહીંયા પહેલાં મિક્સર બાઉલ લઈ લીધું છે. તેમાં આપણે 1/4 કપ જેટલી ખડી સાકર નાખીશું. તમે સાકરની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ સાકર નાખવાથી આ સાકર આપણના શરીરને ઠંડક પ્રદાન કરે છે, માટે સાકર મેં અહીંયા નાખેલી છે. સાથે આપણે 1 ચમચી જેટલો આમચૂર પાવડર અથવા ચાટ મસાલો નાખવાનો છે. તમે તમારા ટેસ્ટ મુજબ તેને વધુ ઓછું કરી શકો છો. સાથે આપણે અહીંયા 1/4 ચમચી જેટલો કાળા મરીનો ભૂકો એડ કરી દઈશું. તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, માટે તમે આ જરૂરથી નાખજો. સાથે 1/4 ચમચી જેટલો આપણે સંચળ પાવડર એડ કરી દઈશું. જરૂર મુજબ મીઠું ઉમેરી દેવાનું છે અને તેને આપણે સરસ રીતે પીસી લેશું અને તેનો આપણે પાવડર બનાવી નાખવાનો છે એકદમ. તો આવી રીતે તમારે પાવડર બનાવી નાખવાનો. આ પાવડરને તમે સ્ટોર પણ કરી શકો છો. તમે વધારે માત્રામાં પાવડર બનાવી તેને સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ મહેમાન આવે કે પીવાનું મન થાય ત્યારે તેને ઠંડા પાણીમાં ઉમેરી મિક્સ કરી અને તમે તેને લીંબુ શરબતને આ તમે ઉપયોગમાં લઈ શકો છો. તો હવે તેને આપણે એક બીજામાં તપેલીમાં કાઢી અને 2 ગ્લાસ પાણીના નાખી દઈશું. તેને ઠંડુ પાણી નાખવાનું, તેને સરસ રીતે હલાવી લેશું. તો આપણું લીંબુ શરબત રેડી થઈ ગયું છે. તો તેને આપણે હવે ગાળી લેશું. તો આપણું લીંબુ શરબત ગળાઈને રેડી થઈ ગયું છે. તો તેને આપણે સર્વ કરી લેશું. તો તેની માટે આપણે 2 ગ્લાસમાં બરફના ટુકડા નાખી દઈશું અને આપણે લીંબુ શરબત નાખી દઈશું. તો આપણું ગરમીમાં ઠંડુ ઠંડુ લીંબુ શરબત, લીંબુ વગરનું લીંબુ શરબત રેડી થઈ ગયું છે. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય માતાજી મિત્રો.